Panchmahal થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Panchmahal માં અધિકારીઓની જાસૂસી કેસમાં વધુ એક મોટો ખુલાસો થયો છે. જી હા, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની પણ જાસૂસી થતી હોવાનો ખુલાસો થયો છે. પુરવઠા અને ખાણ ખનીજ બાદ ફોરેસ્ટ અધિકારીઓની પણ રેકી કરવામાં આવી. ગોધરામાં એસડીએમ દ્વારા ઝડપી પાડેલા ઈસમના મોબાઈલનો ખુલાસો થયો છે. વન વિભાગના અધિકારીઓની માહિતી વોટ્સએપ ગ્રુપમાં શેર કરાતી હતી. પોલીસે વોટ્સએપ ગ્રુપના અગિયાર ઇસમોની ધરપકડ કરી લીધી છે. તો આપને જણાવી દઈએ કઈ રીતે Panchmahal માં અધિકારીઓની જાસૂસી કરવામાં આવતી હતી તેમાં મોટો ખુલાસો થયો છે. Panchmahal માં ગોધરા એસડીએમ દ્વારા ઈસમના મોબાઈલમાંથી સમગ્ર વિગતો સામે આવી છે, જ્યાં વોટ્સએપ ગ્રુપ પણ ચાલતું હતું અને વોટ્સએપ ગ્રુપ થકી જ રેકી કરવામાં આવતી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેન્દ્ર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેન્દ્ર, Panchmahal માંથી પણ જાસૂસી કાંડ સામે આવ્યો છે, કેવી રીતે પૂરો પર્દાફાશ થયો?
બિલકુલ નિધિ, સમગ્ર રાજ્યમાં જ્યારે સૌપ્રથમ Panchmahal થી જાસૂસી કાંડ જે છે, અધિકારીઓની જાસૂસી કરી અને તેમના લોકેશન સહિતની ગતિવિધિઓ પર નજર રાખવાનો રાખવું સુવ્યવસ્થિત ચાલતું કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને ત્યારબાદ રાજ્યમાં વિવિધ જગ્યાઓ પર પણ આ જાસૂસી કાંડ જે છે તે સામે આવ્યું છે. ત્યારે Panchmahal ના જાસૂસી કાંડમાં હવે નડો નવો જ વળાંક આવ્યો છે, કારણ કે અત્યાર સુધી વાતો ચાલતી રહેતી અને જે માણસો પકડાયા હતા તે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને પુરવઠા વિભાગના અધિકારીઓની જાસૂસી કરતા હતા તેવી વાતો સામે આવી હતી અને તેને જ આધારે જે ગોધરા પ્રાંત અધિકારી છે તેમના દ્વારા એક વ્યક્તિને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો અને જેના મોબાઈલની તપાસમાં એક આખું વોટ્સઅપ ગ્રુપ સામે આવ્યું હતું અને તેની અંદર સૌથી મોટો ખુલાસો થયો છે કે જે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ છે, Panchmahal ના જંગલ આચ્છાદિત જે વિસ્તારો છે અને તેમાંથી જે લાકડાની ચોરી કરતા હોય, એટલે જે આ લાકડાના માફિયાઓ છે તેમના દ્વારા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની પણ રેકી કરવામાં આવતી હતી અને તેમના લોકેશન સહિતની જે માહિતીઓ છે આ વોટ્સઅપ ગ્રુપમાં ઓડિયો નોટના આધારે મૂકવામાં આવતી હતી. એટલે આ સમગ્ર મામલે જ્યારે સમગ્ર પર્દાફાશ થયો છે ત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જે વોટ્સઅપ ગ્રુપમાં જે સામેલ લોકો હતા તેવા અગિયાર લોકો સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે Panchmahal ના જે ખાણ ખનીજના માફિયાઓ છે, અનાજના માફિયાઓ છે અને લાકડાના માફિયાઓ છે, તમામ માફિયાઓમાં એક પ્રકારે ભયનો માહોલ હાલ પેદા થયો છે. નિધિ.
જી બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો Panchmahal માં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની માહિતી વોટ્સએપ ગ્રુપમાં શેર કરવામાં આવતી હતી અને તે તમામ માહિતી વોટ્સએપ ગ્રુપ થકી શેર કરવામાં આવતી હતી. અગિયાર જેટલા ઇસમો આ વોટ્સએપ ગ્રુપમાં હતા, તેમની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે. પૂછપરછમાં વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે.